Halvad શહેરની તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પાણી પૂરું પાડવામાં અસફળ નીવડેલું પુરવઠા બોર્ડ સફાળું જાગ્યું છે. અચાનક જ જવાબદારીનું જ્ઞાન પ્રાપ્ત થતાં ધડાધડ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પરંતુ આ જવાબદારીનું ભાન સંકલન સમિતિની બેઠકમાં પાણીનો મુદ્દો ગુંજ્યા બાદ કોન્ટ્રાક્ટરો ગાજ્યા હતા. પરંતુ ખરેખર તંત્રની નૈતિક ફરજો વિશે કોણ સમજાવશે કે પાણી જીવન જરૂરિયાત છે? ત્યારે હળવદમાં પીવાનું પાણી પૂરું પાડતી જૂથ યોજનાની મુખ્ય લાઇનમાં ફાંકા પડી દઈ બેફામ પાણીની ચોરી કરવામાં આવતી હોવાનું સામે આવતા હળવદ પોલીસ મથકમાં એકાવન આસામીઓ સામે બે જુદા જુદા કોન્ટ્રાક્ટરો દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હળવદના દેવળિયાથી સુરવદર ગામના વચ્ચે નાખવામાં આવેલી જૂથ પાણી પુરવઠા યોજનામાં પાણી આપવામાં આવી રહ્યું છે. આ યોજનાની મુખ્ય લાઇનમાં ભંગાણ કરી નાખવામાં આવતા યોજનાની નિભાવણી કરતા ફરિયાદીઓ કોન્ટ્રાક્ટર વિપુલભાઈ શામજીભાઈ વેકરિયા તેર ભૂતિયા કનેક્શન કરીને પાણી ચોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તો હળવદના દેવળિયાથી સુરવદર ગામ વચ્ચે નાખવામાં આવેલા જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ પાણી આપવામાં આવી રહ્યું છે. આ યોજનાની મુખ્ય લાઇનમાં ભંગાણ કરી નાખવામાં આવતા યોજનાની નિભાવણી કરતા ફરિયાદી કોન્ટ્રાક્ટર મનસુખભાઈ છગનભાઈ મારુએ હળવદ પોલીસ મથકમાં ઓગણચાલીસ પાણી ચોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જ્યારે પાણીનો મુદ્દો સંકલન સમિતિની બેઠકમાં ઉઠતા પાણી પુરવઠા બોર્ડ હરકતમાં આવ્યું છે અને જવાબદારીનું ભાન થતાં આમ હળવદ પોલીસ મથકમાં હળવદ શહેરની એક્સપોર્ટ કંપની, પોલિમર્સ કંપની તેમજ શાળા, હોસ્ટેલ અને વ્યક્તિગત કિસ્સામાં એકાવન પાણી ચોરો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે.
પાણી પુરવઠા બોર્ડની હળવદ તાલુકામાં એનસીડી ફોર જૂથ પાણી પુરવઠા યોજના છે, જેમાં કુલ અલગ અલગ બાવન આસામીઓ સામે, જેમાં ફેક્ટરી ધારકો, બગીચા, વાડી તથા રહેણાંકના હેતુસર જે ગેરકાયદેસર કનેક્શનો લેવામાં હતા લેવામાં આવેલ હતા તેની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવેલ છે. તથા છેલ્લા પખવાડિયામાં મોરબી જિલ્લામાંથી કુલ સાડા સાત લાખ રૂપિયા દંડ પેશે દંડ પેટે પણ વસૂલાત કરવામાં આવેલ છે તથા આ કાર્યવાહી પણ હજી ચાલુ રહેવાની છે. છેલ્લા થોડા સમયમાં અમને હળવદ તાલુકાની અલગ અલગ ફરિયાદો મળેલ હતી, જે અન્વયે સર્વે કરી જે સુરવદર ગામ છે, ધનાડા ગામ છે તથા ખેતરડી આજુ હેડવર્ક્સની આજુબાજુના જે ગામો છે તેની ફરિયાદ મળેલ, જે અન્વયે સ્થળ તપાસણી કરવામાં આવેલ, જે અન્વયે ત્યારબાદ એફઆઈઆરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પાણી ચોરી રોકવા માટે જ્યારે અમારી ટીમ દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવે ત્યારે દંડ અને પોલીસ ફરિયાદની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. જેમાં પોલીસ ખાતાનો તથા કલેક્ટર કચેરીના કલેક્ટર સાહેબ, મોરબી જિલ્લાના એસપી સાહેબ, બંને અલગ અલગ ઉચ્ચ અધિકારીનો પણ અમને સહકાર મળતો હોય છે.